પ્રમુખ મુકેશ રાજપુરોહિત તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા ઘટના સ્થળ પર નંદી ઘાયલ અને ગુસ્સે ભરાયેલા અવસ્થામાં હતા જેને કારણે રેસ્ક્યુ કાર્ય અત્યંત મુશ્કેલ બન્યું હતું ખુલ્લા ગટર નાળામાં ઉતરીને નંદીને બાંધવું અને ઉપર ખેંચવું શક્ય ન હતું તેથી જેસીબી મશીનની મદદ લેવામાં આવી સતત પ્રયાસો બાદ ટીમે નંદી મહારાજને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા અને પ્રાથમિક સારવાર આપી મુક્ત કરાયા હતા